જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો સ્પ્લેન્ડરનું NXG, આ ગાડી વેચી દેવાની છે. આ બાઇક સાવ ઓછી કિંમતમાં જ આપવાની છે. Splendour NXG સાવ ઓછી કિંમતમાં, સાવ નીચા બજેટની ગાડી લઈને આવ્યા છીએ. તમારા બધાની ઘણી કોમેન્ટો આવતી કે નીચા બજેટની ગાડી લાવો, તો આપણે આજે સાવ નીચા બજેટની ગાડી લઈને આવ્યા છીએ. વન ઓનર ગાડી છે, એ પણ વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તો વિડીયોમાં જ તમને બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. તમે જે Splendour NXG જોઈ રહ્યા છો, આ સ્પ્લેન્ડરના મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર નવનું મોડલ રહેશે અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલી ગાડી રહેશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો, ટાયર કન્ડિશન સારી છે, એન્જિન પણ પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે આ Splendour NXG ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોમાં બન્યા રહેજો. ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ માલિકના નંબર, તેની બધી જ માહિતી આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મોડલ બે હજાર નવનું મોડલ અને વન ઓનર. કિંમત વિશે વાત કરી દઉં તો આ ગાડીની કિંમત ખાલી સોળ હજાર રૂપિયા, સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. સોળ હજારમાં જ આ ગાડી આપવાની છે તેવું ગાડીના માલિક જણાવે છે. કિંમત સોળ હજાર છે. જો મિત્રો તમારે આ NXG Splendor ખરીદવાનું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળશે, ત્રાણું એક ત્રીસ તેર છસો એક, તે ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડર એનએક્સજીની વધુ માહિતી મેળવી શકો છો. અને રૂબરૂમાં ક્યાં જોવા મળશે આ બાઇક તેની વાત કરી દઉં તો આ બાઇક તમને પ્રોપર ગારીયાધાર જોવા મળી રહેશે. ભૌતિકભાઈ પાસે જ તમને આ ગાડી જોવા મળશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ Splendour NXG લઈ શકો છો. સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે જ આપી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. એન્જિન પાવરફુલ રહેશે, સાચવેલ ગાડી, વન ઓનર ગાડી, મોડલ બે હજાર નવનું મોડલ, કિંમત ખાલી સોળ હજાર. તમારે રૂબરૂ જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.